નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
દામનગર શહેરમાંથી પસાર થતાં કેટલાક વાહન ચાલકો પોતાના વાહનો બેફામ દોડાવતા હોય, પોલીસ લાલ આંખ કેમ નથી કરતી? માર્ગ ઉપરના વાહન અકસ્માતો વધી રહ્યા છે. ટ્રાફિકના નિયમોનું પાલન ક્યાંક જ કરાવાય છે. દામનગર શહેર એટલે અમરેલી જિલ્લાનું વિસ્તારની દૃષ્ટિએ છેલ્લા ગામો પૈકીનું એક છે. ગારિયાધાર, પાલીતાણા, ભુરખિયા, હનુમાનજી મંદિર, લાઠી, અમરેલી, ઢસા, ગઢડા, બોટાદ, રંઘોળા, ભાવનગર, ધોળા, ટીંબી, ઉમરાળા, લીલિયા મોટા, સાવરકુંડલા તરફ જવા આવવા માટે નાના મોટા વાહનો દામનગર શહેરમાંથી પસાર થાય છે. ટ્રાફિક નિયંત્રણ ન હોવાથી કેટલાય વાહન ચાલકો પોતાના વાહનો બેફામ ગતિએ દોડાવતા હોય, અકસ્માત થવાનો ભય રહ્યા કરે છે. અમરેલી S P, collector, D I G સહિતના અધિકારીઓ સ્થાનિક તંત્રને જો કડક સૂચના નહીં આપે તો અકસ્માત થશે અને નિર્દોષ લોકોના જીવ જશે. અહીંયા રામ રાજ્ય છે કે નહીં તે તો જનતા સારી પેઠે જાણે છે. Reporter Atul Shukla, F K live news, Damnagar.